કેમ છો ભાઈ? મજામાં? તો આપણે જુઓ વાડીએ પહોંચી ગયા છીએ અને આપણા વાડી, આપણા કપાસમાં પણ જુઓ રિઝલ્ટ બહુ સારામાં સારું છે અને બિયારણ પણ બહુ સારું છે. જો બિયારણ આપણે બનાવેલું છે કિશનભાઈઓ પંચોતેર ચોતેર અને એનું રિઝલ્ટ પણ બહુ સારામાં સારું છે. એની કુણપ તમે જુઓ, કુણપ બહુ સારામાં સારી છે. ડાળું પણ બહુ સારી છે, બિયારણ પણ સારું છે. અને આખી વાડીનો કપા પણ જુઓ તમે, આવી રીતના આપણો કપાસ છે. કપાસ બહુ સારો છે. અને આપણે બિયારણની પણ માહિતી આપી છે. બિયારણ પણ બહુ સારામાં સારું છે. જો પહેલાંથી થળિયેથી જ તે ચાપવા બેઠેલા છે અને થડથી જ તે ઝીંડવા પણ થઈ જાય છે. અને અને પણ આપણે ઝીંડવાનું વિકાસ બહુ પૂરેપૂરો થાય છે અને તમને વીણવામાં પણ બહુ સારામાં સારું લાગે છે. ફાલ જુઓ એક છોડની માલપા તમે, આવી રીતે આપણે ફાલ છે અને ફાલમાં પણ બહુ સારું રહે છે. પણ કવા કવાનું મધ્યમ પ્રમાણ બહુ ઓછું છે. કવા પણ કોઈ જાતનો છે નહીં. અને આમાં ગુલાબી ઈયળ પણ બહુ ઓછી આવે છે, કેમ કે છોડનું વિકાસ પણ બહુ સારો છે અને છોડનું પણ હવામાન તમને બહુ સારામાં સારું લાગે છે અને હવામાન હવામાન બહુ સારું રહે છે. જેટલું કપાસને હવામાન રહે એટલું કપાસમાં બહુ સારામાં સારું.
જેટલું તમારે હવામાન છે એટલું તમારે દવામાં પણ ફાયદો પડે અને વરસાદ તમારે મોડા સુધી લાંબા સમય રહ્યો હોય તો વરસાદમાં પણ ઝીંડવા તમારા હળી નહીં શકે, કેમ કે ખુલ્લું વાતાવરણ ખુલ્લું વાતાવરણ એને બહુ અનુકૂળ પડે છે. એના માટે ઝીંડવું પણ આપણે હળે નહીં. પછી ગુલાબી ઈયળ, જેમ તમારે હવામાન હશે એમ પણ ગુલાબી ઈયળ તમારા છોડની અંદર લાગુ નહીં પડે. તો આપણે આ કપાસ પણ સોપાણનું અંતર રાખેલું છે ત્રણથી પોણા ત્રણ ફૂટ. ત્રણથી પોણા ત્રણ ફૂટનું આપણે વાવેતરનું અંતર રાખેલું છે. લંબાઈ લંબાઈ અંતર રાખેલું છે આપણે ત્રણથી પોણા ત્રણ ફૂટ. અને પહોળાઈ પહોળાઈ આપણે રાખેલી છે પૂરેપૂરું પાંચ ફૂટ. પાંચ ફૂટની અમારી પાટલાની જગ્યા છે. તો જો આ રીતે અમારે પાટલા છે અને આ રીતનો અમારે કપાસ છે. અને એમાં વાતાવરણ સો એ સો ટકા વાતાવરણ અનુકૂળ પડે છે. વાતાવરણમાં બહુ સારું રહે છે. વાતાવરણ જેવું હોય એવું તમારે કવા લાગે, પણ આપણે એક નામનો પણ કવા આમાં છે નહીં. આપણી ક્વોલિટીમાં કે વેરાયટીમાં બહુ સારામાં સારી છે વેરાયટી. અને આ વર્ષે આપણો આ લોંગ વીડિયો પહેલો જ છે. તો જો આ રીતે આપણે લોંગ વીડિયો બનાવ્યો છે અને મારા કેમેરા દ્વારા અમારી આ મોલાતને અને ખેતીવાડી અને અમારું વાતાવરણ અમર બનાવે છે અમારા કેમેરા દ્વારા. એટલે આ અમારી ચેનલ જોવા ખૂબ ખૂબ તમને આભાર. અમારી ચેનલનું નામ છે farming kheti માહીતી. તો પણ ગમે ત્યારે તમે ઘર બેઠા પણ અમારો કપાસ તમે જોઈ શકો છો અને બહુ સારામાં સારું છે. તો આ રીતે આપણે વિડીયોમાં પણ માહિતી આપી ચૂક્યા છીએ અને હવે આવતા વીડિયો મળશું. અમારા ખેડૂત ભાઈઓને અને અમારા કિસાન મિત્રોને જય ગુજરાત, જય ભારત.